ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બાર આઠ બે હજાર પચીસને મંગળવાર. બોટાદ યાર્ડની કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવક તમે જોઈ શકો છો મિત્રો. અંદાજિત વાહન જોઈએ તો આજે બારથી પંદર વાહન દેખાઈ રહ્યા છે, જોઈ શકો છો. નાના મોટા વાહન બંને ભેગા છે. તો ખેડૂત મિત્ર, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરો અને કોમેન્ટ જરૂર કરો. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવ નીચા માલમાં હતા તેરસોથી લઈને પંદર સિત્તેર એંશી નેવું લગીના અને સારા માલમાં હતા સોળસો ને દસથી પંદર લગીના. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરી દેજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, પંદર રૂપિયા છે. સોળસો ને પંદર રૂપિયા લાલ.
સોળસો ને પંદર રૂપિયા, સોળસો પંદર,
રાજા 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 રાજા.
ફાઈબર.
હાલે બારસો પચાસ, બારસો પચાસ.
હાલો ભાઈ જાડેલા, આ સેજ સેજ ઉપર છાંટા આવ્યા હતા એટલે ખાલી
હાલ બારસો પચાસ,
વાહ ખોડીદાર, વાહ.
ભૂંગળો છે, ફીણો હશે, બાકી કઈ નથી.
આવે ત્યારે આવવાનું હવે.
બારસો પચાસ પાકા ભલામણા જોશીના,
આ જગ્યા સારું છે એમ, ખરાબ નથી.
જોશીના બારસો પચાસ પાકા. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, તેરસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આઠ રૂપિયા લખો ભાઈ ચામુંડા.
તેરસો ને આઠ.
તેરસો ને આઠ રૂપિયા, તેરસો આઠ.
આ બે ગાંડી છે ને ત્રણસો ફેરનો કપાસ આમ આમ કરો એમાં. હા, સાંભળો પેલા, સાંભળો.
સામે કેમેરામાં હોય.
ઓલી બે ગાંડી જે પડી ને નહીં હાલે
નહીં કે નો આવે. ના ના,
તો એને નોખું કરશું.
હા
તો બીજું આઠ દી જ ને અમારે મારે ત્યાં બાંધ થઈ ગયું, આજે જ ભરતો તને ખબર પડ્યું રહેતું.
હાલે પંદરસો નેવું રૂપિયા,
કાકા હાલો.
હાલો પાકા પંદર નેવ બોલવા માંડો પરેશભાઈ.
પંદર નેવું પાકા. એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, સત્તાણું રૂપિયા, સત્તાણું રૂપિયા કોટન.
ત્યાં બે હું નથી, આપણે ખોટું હોય તો
પંદરસો એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી,
પંદરસો સત્તાણું, પંદરસો સત્તાણું,
વલ્લભભાઈ
છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું.
આપવાનું કીધું બાણું કરો.
સામે પંચાણું છે, પંચાણું રૂપિયા લખો ભાઈ.
રાજા કરો.
રાજા ચૌદસો રૂપિયા
ચૌદ ચૌદ પંચાણું.
ચૌદસો પંચાણું, ચૌદસો પંચાણું,
નજીક છે તો જગાલાલ
હરવાઈ હરવાઈ હરવાઈ.
એ નાખી આપણે જેવું ના થવાય, આની જેવું થઈશું જ નહીં જિંદગીમાં.
હાલે પંદરસો નેવું રૂપિયા, એ નેવું રૂપિયા નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું, પંચાણું,
નજીક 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 તમે નેવો નેવ આપી દે.
ના ના, પંચાણું કરો, વાંધો
પંચાણું પંચાણું રૂપિયા કોટન દે.
ડોલી ડોલી હાલો ભાઈ.
પંદરસો પંચાણું પંદર પંચાણું.
ડોલી ગામ હાલો ભાઈ.
અરે પંદર
હા, હું ભાવ છે?
સોળસો રૂપિયા કોટન ટેપ.
પંદરસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ સત્તર સત્તર ઓગણસિત્તેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી
એક મિનિટ હો, બાંધી રાખો. બાંધી બાંધો.
એંસી રૂપિયા એંસી રૂપિયા લાવો ને.
પંદર એંશી રાજા કોટ.
પંદરસો એંશી પંદરસો એંશી.
એકાવન બાવન ત્રેપન બાવન રૂપિયા લખો ભાઈ. એકાવન રૂપિયા લખો.
પંદરસો એકાવન કોટન ટેપ.
એ ભાવ બોલો.
પંદરસો
પંદરસો એકાવન પંદરસો એકાવન.
મીણાપુર.
આમાં એડ ન કરવાનું હોય.
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ ઓગણસિત્તેર સિત્તેર
યુટ્યુબમાં આવે.
હું નીકળી ગયો જોશીભાઈ છે.
લેવાનું છે તારે ચૌદ મોત ચામુંડા કે
તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર
હજી એક તમે હારા ચોટી જાવ બધા.
બાસી રૂપિયા કોટન.
મને લાગે મુહૂર્ત.
ચૌદ એકાશી ચૌદ એકાશી.
અરે હોળસો રૂપિયા હોળસો રૂપિયા હોળસો.
જો જો સાહેબ, કપા ધોઈ નાખો.
પંદર પચાસ ગયો.
પંદરસો ને એંસી ખરા ભલામણ.
સાઠ કહી દો.
સિત્તેર પાકા આપડા.
સિત્તેર કયો.
એસી લખવું એટલે હા કરો કે નહીં એમ લખવાનું હોય તો બસ.
હા ભાઈ, લખો રાજા લખો.
હા, એમ.
ત્રણ તો આપ્યા હવે.
અઠ્યાસી અઠ્યાસી
બદલો બેસ્ટ ક્વોલિટી હાલો.
પંદર અઠ્યાસી રાજા.
પંદરસો અઠ્યાસી પંદર અઠ્યાસી.
આના સોળસો ને અગિયાર રૂપિયા.
Full guarantee.
અગિયાર રૂપિયા આંગણી જવાનું ને.
ના, ગમે ત્યાં જાય.
કોટન ટેક કરો હાલ નજીક નજીક.
સોળસો અગિયાર.
કાંઈ વાંધો
સોળસો ને અગિયાર રૂપિયા સોળસો અગિયાર.
અત્યારે મારા પાકા તમે બેન બીક લાગતી હોય જાઓ.
પંચોતેર માં
સીધા નાટક બંધ કરી દો હવે.
હા, બરોબર છે.
સિત્તેર રૂપિયા.
લેવાનો ખોટો રૂપિયો મારો એનો.
પંદરસો સિત્તેર પંદરસો સિત્તેર.
અરે તેરસો પચાસ.
મારા પચાસ કયો છે.
તેરો પચાસ પાકા હાલ. તારી સામે જ તે જોશી નાખશે.
પાકા તારા જોઈ લો.
હારું હારું હે જોશી.
જોશી પાકા છે એને પાકો જ મને કઈ ના હા સી ભરતભાઈ.
એમને તેરસો નો તમતા તોય દે. એમને તેરસો નો તમતા.
આપો સીધા પાકા
પચાસ રૂપિયા પાકા સીધા છે સામે.
બુબડી ગામ બુબડી.
તેરસો પચાસ તેરસો પચાસ.
બુબડી ગામ.
અરે પંદર પચાસ રૂપિયા. એકાવન બાવન ત્રેપન
હું નથી નજીક છે એટલે હું બોલી.
પંચાવન પચાસ પચાસ એ પચાસ કોટન ટેપ.
પંદરસો ને પચાસ કોટન ટેપ.
પંદરસો પચાસ પંદરસો પચાસ.
હજાર હોય તો આપણે હજાર પચાસ કહી દો.
હવે ક્યાં ભલા મને હું સાડી બાર વાળો છું તું ક્યાં
તેરો ઉપર આના કરવા જો.
જો તો ખરા.
હા, પણ હાલો.
હા, તો કરી નાખ એમ કે
હાલો હજાર પચાસ બોલવું શું તારે?
બોલી નાખી,
આપો આપો હજાર પચાસ લખો હાલો.
બાપુ કે ભાવ
બારો પચાસ કેટલા?
હજી એવું પૂછજો હશું ને એને.
ઓય શું?
આ ત્રણ છે.
પેલા આ ત્રણ, હા.
અરે તેરસો પચાસ રૂપિયા.
લક્ષ્મણભાઈ મીણાપુર, એના ઇનામમાં એક.
શું કાઢે તો જેમ કાઢે એમ એમ કાઢે એમ.
કઈ નહીં ભેગા.
હવે કેટલા કેવા બોલવા માંડે તારી સિવાય ક્યાં પોટકામ છે કોઈ?
તેરસો પચાસ કીધા છે.
આપડે બારો ને પચાસ પાકા.
એકાવન આપો.
હજાર હજાર કરે છે ક્યાં મેં ભેગું ના હાડી બારો લ્યો છો.
પોટકા અહીંયા થાય જોગાય. હા, બધા અહીંયા થાય. ના ના, એવું નથી લેવું.
તેરસો પૂરા, તેરસો પૂરા.